દિવાળીના શુભ પર્વ નિમિત્તે રાજકોટમાં એક પ્રેરણાદાયી અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા પચીસ વર્ષથી કચરો વીણતા અને સ્ટ્રીટ ચિલ્ડ્રન બાળકોના ઉત્કર્ષ માટે કાર્યરત પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા બાળકોની કલાકારીનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. વર્ષ દરમિયાન આપવામાં આવેલી વોકેશનલ ટ્રેનિંગના ભાગરૂપે ત્રણસોથી વધુ બાળકોએ છેલ્લા એક વર્ષની મહેનતથી બાવન જેટલી વિવિધ કલાકૃતિઓ તૈયાર કરી છે. આ કલાકૃતિઓમાં આકર્ષક દીવડા, પગલૂછણિયા, લાભશુભ હેન્ડપર્સ જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. આ કલાકૃતિઓનું પ્રદર્શન અને વેચાણ તારીખ ચૌદ અને પંદર ઓક્ટોબર બ્લિક નાથ સ્ટોલ, જિલ્લા પંચાયત ચોક ખાતે કરવામાં આવ્યું છે. આ વસ્તુઓની કિંમત રૂપિયા ચાલીસથી શરૂ થઈને પાંચસો સુધીની રાખવામાં આવી છે. સૌથી મોટી વાત તો એ છે કે આ વેચાણમાંથી થનારી સંપૂર્ણ આવકનો ઉપયોગ આ બાળકોના શૈક્ષણિક કલ્યાણ માટે જ કરવામાં આવશે.
મારું નામ ભાવેન ભટ્ટ. હું પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં એઝ એ વહીવટી અધિકારી તરીકે હું વર્ક કરું છું. શ્રી પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે દિવાળીના શુભ પર્વ નિમિત્તે અમારા બાળકો, એટલે કે સ્ટ્રીટ ચિલ્ડ્રન ઓપન હાઉસના બાળકો દ્વારા તૈયાર કરેલી કૃતિઓ, જેમ કે દીવડા છે, હેન્ડપર્સ છે, ગિફ્ટ આર્ટિકલ છે, અન્ય ઘણી બધી વસ્તુઓ છે, એ વર્ષ દરમિયાન એમને વોકેશનલ ટ્રેનિંગ અંતર્ગત તૈયાર કરેલી હોય છે. એ તૈયાર કરેલી વસ્તુઓનું અમે દિવાળીના સમયે એક્ઝિબિશન કમ સેલ કરતા હોઈએ છીએ. એમાં અમે દર વર્ષે નાથ સ્ટોલ, જે આપણો કહી શકાય કે જિલ્લા પંચાયત ચોક એટલે સારામાં સારો આપણો એક એટ્રેક્ટિવ ચોક છે, ત્યાં એ લોકો અમને સ્થળ આપે છે, સ્થળ પ્રોવાઈડ કરે છે, નિઃશુલ્ક પ્રોવાઈડ કરે છે અને એમાં અમે અમારું બાળકો દ્વારા તૈયાર કરેલી કૃતિઓ એક્ઝિબિશન કમ સેલ અહીંયા કરીએ છીએ. ખાસ કરીને વોકેશનલ ટ્રેનિંગ અંતર્ગત બાળકો ઝૂંપડપટ્ટીના હોય છે, એ લોકો પોતાની આર્ટ બહાર લાવે, એ ખરેખર કંઈક ટ્રેન થાય, એને એજ્યુકેશન ને બધું તો મળવાનું છે, ન્યુટ્રિશન ને બધું ટ્રસ્ટ પ્રોવાઈડ કરે છે, સાથે સાથે વોકેશનલ ટ્રેનિંગ જ્યારે આપવામાં આવે છે ને તો એનો સર્વાંગી વિકાસ થાય છે અને સર્વાંગી વિકાસમાં એ બાળકોને ભવિષ્યમાં પણ આ વસ્તુઓ પોતાની લાઈફમાં પણ કામ લાગશે. બનાવેલી હશે, શીખા હશે તો પોતાના ફેમિલીને પણ ઉપયોગી થશે. એટલે આ રીતના અમે એક્ઝિબિશન કમ સેલ કરીએ છીએ અને પૂરા વર્ષ દરમિયાન અમારા ટીચર્સ છે, વોકેશનલ ટ્રેનર અમારા પ્રીતિબેન મહેતા છે, સાથે બીજી ટીમ છે, એ લોકો બધા બાળકોને આ ટ્રેનિંગ આપે છે. બાળકોમાં છુપાયેલી જે કાંઈ એની કૃતિઓ છે, જે ક્ષમતાઓ છે, એને બહાર લાવી અને અત્યારે અમે સ્ટેજ પ્રોવાઈડ કરીએ છીએ અને આનો અમને ખૂબ આનંદ પણ છે. અને જે કંઈ પણ આમાંથી આવક થશે, ઇન્કમ થશે, એ બધા બાળકોના ઉત્કર્ષ માટે વપરાશે. એટલે હું તો આમ આમ જનતાને પણ વિનંતી કરું છું કે આવો, સરસ મજાનું એક્ઝિબિશન છે, એમાં ઘણા બધા બીજા સ્ટોલ પણ છે, નિહાળો અને બાળકોને તૈયાર કરેલી કૃતિઓને પ્રોત્સાહિત કરો. ખાસ કરીને એમાં જો તમે પરચેસ કરશો તો કંઈક જોય ઓફ ગિવિંગ આપણે જે કહીએ છીએ એ આપણને સંતોષ થશે અને બાળકોના ઉત્કર્ષ માટે આપણે કંઈક કર્યું એનો આનંદ થશે. અને ખાસ કરીને આ જે અમે તૈયાર કરીએ છીએ એક્ઝિબિશન કમ સેલ, એમાં અમારા શ્રી વિજયભાઈ રૂપાણી અને અંજલિબેન રૂપાણીનું પૂરતું માર્ગદર્શન હોય છે અને એમના દ્વારા ઝીણી ઝીણી બાબતોની તૈયારી કરાવે છે, ઝીણી ઝીણી બાબતોની ચિંતા કરે છે અને વર્ષ દરમિયાન જે કાંઈ બાળકોએ તૈયાર કરેલી કૃતિ હોય એને પૂરું પ્લેટફોર્મ મળે એવા એમના માર્ગદર્શન નીચે અમે આ એક્ઝિબિશન કરતા હોઈએ છીએ. એમાં અમને ખૂબ જ સપોર્ટ મળે છે, ખાસ કરીને નાચ સ્ટોલ, અમારા કાર્યકર્તા ભાઈઓ, અમારા ડોનર્સ, ઘણા બધા વ્યક્તિઓ, સમાજ શ્રેષ્ઠીઓ અને બધા આવે છે, નિહાળે છે, ખરીદે છે અને પ્રોત્સાહિત કરે છે. આ આશરે અમારા છ સેન્ટર ચાલે છે, ચાર ઓપન હાઉસ અને બે સ્ટ્રીટ ચિલ્ડ્રન. તો એમાં આશરે ત્રણસો જેટલા બાળકો જે છ થી ચૌદ વર્ષની ઉંમરના બાળકો છે, એમણે તૈયાર કરેલી કૃતિઓ અહીંયા આપ નિહાળી શકશો. જુદી જુદી કૃતિઓ એ પૂરા વર્ષ દરમિયાન, ખાસ કરીને છેલ્લા ત્રણ મહિના આખરી ઓપ અપાતો હોય, પરંતુ એ તો જેવી દિવાળી પૂરી થશે એટલે વોકેશનલ ટ્રેનિંગ પાછી નેક્સ્ટ યર માટેનું અમે તૈયાર કરતા હોઈએ છીએ અને એ તૈયાર કરી અને પાછું દિવાળી પર અમે એક્ઝિબિશન કમ સેલ કરતા હોઈએ છીએ. હા, બાળકોને પ્રોત્સાહન એટલા માટે કે પહેલાં વહેલાં તો અમારા ટીચરને ખબર હોય કે આ બાળકને ખરેખર નેલ આર્ટનું શોખ છે, આ બાળક છે એને પેન્સિલ આર્ટનું છે, આને દીવડા કોટિયા, એવી જુદી જુદી ક્ષમતા ધરાવતા બાળકોને અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એ બાળકોને એ મુજબ અમે એમનું કામ શીખવાડીએ છીએ અને એ કામ શીખવાડ્યા પછી એ કૃતિઓ તૈયાર થાય અને એ કૃતિઓનું અમે ફાઇનલ એક્ઝિબિશન કમ સેલ કરતા હોઈએ છીએ. આશરે બાવન જાતની જુદી જુદી આઇટમ છે જે બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. એ બાવન જાતની જુદી જુદી કૃતિઓ આજે અહીંયા નિહાળી શકાશે. એકદમ નોમિનલ રેટ આપ જોઈ શકશો, ચાલીસ રૂપિયાથી માંડીને આપણે અત્યારે દરેક વર્ગ અહીંયા આવવાનો છે તો એને ટચ થાય તે સુધીની પાંચસો છસો સુધીની આઇટમનું પણ અહીંયા પ્રદર્શન કમ સેલ રાખવામાં આવ્યું છે. એક્ઝિબિશન છે ને એ ચૌદ અને પંદર ઓક્ટોબર એટલે કે મંગળવાર અને બુધવાર, જે જાણીતું રાજકોટનું સ્થળ જિલ્લા પંચાયત ચોક, બ્લિંક ગેલેરી, આમ તો જૂનો નાચ સ્ટોલ, અત્યારે બ્લિંક ગેલેરીમાં આયોજન થયું છે. જિલ્લા પંચાયત ચોક, પોલીસ કમિશનર કચેરીની સામે, ડૉક્ટર યાજ્ઞિક રોડના ખૂણા ઉપર.
મારું નામ પ્રીતિ મહેતા છે અને હું ટ્રસ્ટ સાથે વીસ વર્ષથી જોડાયેલી છું અને અમે લોકો આ બાળકોને આ પ્રવૃત્તિ કરાવી છે વોકેશનલ ટ્રેનિંગની. અમારે પુજિત રૂપાણી ટ્રસ્ટમાં છ ઓપન હાઉસ છે અને બે સ્ટ્રીટ ચિલ્ડ્રન પ્રોજેક્ટના અમારા સેન્ટરમાં જ કેન્દ્ર ચાલે છે અને અમે બાળકોને અલગ અલગ બધી આઈટમ શીખડાવીએ છીએ. દિવાળી દરમિયાન ડેકોરેશનનું, દીવડા કોળિયાનું કરાવીએ છીએ. કલાને અમે પ્રોત્સાહન આપીએ છીએ. આ બાળકો એવા છે કે જે લોકો ઘણા સ્કૂલે પણ નથી જતા, તો એવા બાળકોને અમે અમારી સાથે લઈ અને અમે આ બધું વર્ક કરાવીએ છીએ. આખા વર્ષ દરમિયાન અમે બાળકોને નવી નવી બધી વસ્તુ શીખડાવીએ છીએ. અલગ અલગ બધી પ્રવૃત્તિઓ દરમિયાન અમે કાગળમાંથી વસ્તુ છે, પછી દીવડા કોળિયા છે, પગલું ચણિયા છે, રેઝિન આર્ટ છે, લીપણ આર્ટ છે, તો એ બધી આઈટમ અમે બનાવતા શીખડાવીએ છીએ. અને રોજે રોજ બાળકો જે આવતા હોય એ લોકોને અમે ભણવા તરફ પ્રોત્સાહિત કરીએ છીએ. એજ્યુકેશન મસ્ટ, ખાસ કરીને અમારી સાથે જોડાય એ લોકો. અમારે ત્રણસો બાળકો સાથે જોડાયેલા છે. અમારે અલગ અલગ સેન્ટરના ત્રણસો બાળકો મારી સાથે છે અને અમારે ત્યાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પણ અમારે ત્યાં સેન્ટર ચાલુ છે, એટલે અમારે ત્યાં એક વેન જાય છે અને વેનમાં બધો નાસ્તો છે, ન્યુટ્રિશન ફૂડ સાથે અમે ગાડીમાં બાળકોને શિક્ષણ સાથે આ બધી અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. હા, છેલ્લા ત્રણ મહિનાથી બાળકો મહેનત કરતા હતા. પરીક્ષાને એની સાથે સાથે પણ બાળકોએ અમારી પ્રવૃત્તિમાં ભાગ લીધો છે અને આ બધી આઈટમ બનાવવામાં અમને ખૂબ સરસ સપોર્ટ કર્યો છે. શિક્ષક તરીકે બાળકોને તો પહેલાં તો આ વસ્તુનું માર્ગદર્શન આપવું કે કલર કેવી રીતે કરવા. ઘણા બાળકો એવા હોય છે કે એને બ્રશ પકડતા પણ નથી આવડતું, તો એમને પહેલાં અમે બેઝિકથી ચાલુ કરીને પછી એને ધીમે ધીમે જોઈએ બરોબર કરે છે એ પ્રમાણે પછી પોતાની સૂઝ પ્રમાણે પણ બાળકો અમને સાથ આપે છે અને પોતાનું વર્ક બતાવે છે. આમાં દીવડામાં તો અલગ અલગ વસ્તુ છે, જેમ કે ટેરાકોટાની આઈટમ છે, જેમાં લાપસૂપ છે, દીવડા અલગ અલગ ટાઈપના દીવડા છે, રંગોળી છે, મીણબત્તી છે, કેન્ડલ તોરણ છે, ઝીણા મોતીનું તોરણ છે, એવી રીતના બધું બનાવતા છે કે અમારા આ નાનામાં નાની વસ્તુ બનાવેલી છે બાળકોએ, તો એને પ્રોત્સાહન આપો અને વધારે આગળ વધે એવું હું ઈચ્છું છું. અત્યારે ચૌદ પંદર બે દિવસ સુધી છે. યાજ્ઞિક રોડ, નાથ સ્ટોલ, બ્લિંક, જિલ્લા પંચાયત ચોક, રેસકોર્સ, બ્લિંક હોલ.
મારું નામ સોલંકી ડિમ્પલ સંજયભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું શ્રી પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં ભણું છું. અત્યારે અમે નવી નવી આઈટમ કરી છે. દીવડા, તોરણ, કેન્ડલ્સ કરી છે. મસ્ત લાગ્યું છે. અત્યારે અમે નવી નવી આઈટમ શીખી છીએ.
કેટલા સમયથી તમે મહેનત કરતા હતા દીવડા બનાવવામાં?
બે ત્રણ મહિનાથી. શિક્ષક દ્વારા મસ્ત પ્રોત્સાહિત કરવામાં આવે છે. અમે નવા નવા દીવડા કરવામાં આવે છે. ફ્લાવર ને એવું બધું કરીએ છીએ અમે.
પ્રિયાબેન અઢિયા. આ વર્ષોથી, પચીસ વર્ષથી અમે જોઈએ છીએ કે અહીંયા આ રોડ ઉપર અમારે ત્યાં અલગ અલગ સ્થળ ઉપર પણ આ જ રોડ ઉપર એક્ઝિબિશન કરે છે. એટલે અમે વર્ષોથી સંકળાયેલા છીએ. એટલે અમે જોતા હોય કે નાના છોકરાઓની કેવી સરસ કારીગરી હોય છે, આ દીવડા ને એ બધું બનાવે છે, તો એ બહુ યુનિક છે. અને એ લોકોને અમે પ્રોત્સાહન આપીએ છીએ કે એ આ પ્લેટફોર્મ ઉપર સારા કસ્ટમર અને લોકો જોવે આ આર્ટિસ્ટને કે અને લઈ લે કે સારા ઘરમાં પણ આ બધી વસ્તુ વપરાય જ છે એમ. એટલે અમે આ સ્થળ આપ્યું છે કે એ એનો સરસ ઉપયોગ કરી શકે અને અમે આપણે ત્યાં પ્રોત્સાહન કરીએ છોકરાઓને જે ગરીબ છે ને બધાય. હા, એમાં જ એવું છે કે આ આખી યુનિક કારીગરી છે એ લોકોની અને અલગ અલગ કલર્સ વાપરેલા જે તમને ક્યાંય જોવા પણ નહીં મળે. એટલે બહુ યુનિક વસ્તુ છે, એક એક વસ્તુ સાવ રેર છે. એટલે હું બધાય લોકોને બહુ વિનંતી કરીશ કે એ આવે અને આ આર્ટ જોવે. અહીંયા આપણે આપણા બાળકોને પ્રમોટ કરવાના જ હોય, કારણ કે એ લોકોનું આર્ટ એટલું સરસ છે.
અને વર્ષોથી અંજલિબેન અને વિજયભાઈ રૂપાણી ટ્રસ્ટ દ્વારા આ આખું કરે છે, એ આટલા વર્ષોથી પ્રમોટ કરે છે, એમાં અમને તો ઝીરો પોઈન્ટ ઝીરો પર્સન્ટ આપણે એમને સહયોગ આપી શકીએ છીએ, તો એ આપણને પણ એક તક છે એક નાગરિક તરીકે કે આપણે હંમેશા દિવાળીમાં મોટા મોટા શોરૂમમાં બધે જાતા હોય છીએ, પણ એકવાર આપણી ઇન્ડિયાની નાનામાં નાની ગલીમાં કેવું આર્ટ થાય છે ને, અને નાનામાં નાના છોકરાઓ જેને કાંઈ એક્સપોઝર નથી મળતું, સારી સ્કૂલમાં નથી ભણી શકતા, એ લોકોનું શું કેવું આર્ટ છે ને એ એકવાર આવો જોવા. બાકી દિવાળીમાં તો તમે બહુ સારી બધા લોકો શોપિંગ કરતા જ હો છો, પણ અગર આપણે આ લોકોને પણ થોડી હેપીનેસ આપી શકીએ તો આપણે દિવાળીમાં એક ઉમેરો કરી શકીએ છીએ.
મારું નામ નિશા જોબનપુત્રા છે. હું હું હીર ડિઝાઇનર શોના નામથી છેલ્લા ચૌદ વર્ષથી એક્ઝિબિશન્સ ઓર્ગેનાઇઝ કરું છું. અમારી ટ્રાય એવી હોય છે કે અમારા એક્ઝિબિશનમાં એક સ્ટોલ તો એવો હોય જ છે કે જે ખરેખર જેને જરૂર છે અને એનજીઓ રિલેટેડ હોય છે. આ વખતે પુજિત રૂપાણી ટ્રસ્ટનું સ્ટોલ અમારી સાથે છે અને અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમે એના સહભાગી થયા થયા છીએ અને આવું કંઈ ને કંઈ આપણે લોકો કરતા રહીએ, કેમ કે એક બિઝનેસ તો સૌ કરતા હોય છે, પણ એક બિઝનેસની સાથે સાથે કોઈ સારું કામ પણ આપણે કરી શકતા હોય તો આપણાથી મતલબ લકી કોઈ ના હોઈ શકે. બસ બાળકોનું તો જોઈને ખરેખર એ લોકોનું જો બાળપણ સુધરી જાય તો એ લોકોની જિંદગી સુધરી જાય. એટલા માટે થઈને આ બહુ જ જરૂરી છે કે બાળકોને એવી પ્રવૃત્તિ આપણે શીખ્યા શીખડાવીએ કે જે ભવિષ્યમાં એ લોકો પગભર થઈ અને પોતાની લાઈફ સારી રીતે સ્પેન્ડ કરી શકે.